નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની અહીંયા કાયમી જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ મિત્રો, તો નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત શેઠ MN science college, જે પાટણમાં નીચે જણાવેલ ખાલી જગ્યા ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. અરજીનો નમૂનો તેમજ અન્ય જરૂરી વિગતો કોલેજની વેબસાઇટ છે મિત્રો, www.mnscpatan.org પર મૂકવામાં આવેલ છે મિત્રો, જેના અંતર્ગત આપણે આગળ વિડીયોમાં વાત કરશું. તો તમે જોઈ શકો છો મિત્રો, એક જગ્યા છે લેબોરેટરી આસિસ્ટન્ટ માટે, જેનો એનઓસી ક્રમાંક અહીં મળેલ છે મિત્રો 8/12/2023ના રોજ, જેના અનુસંધાને જનરલ કેટેગરી એટલે કે બિન અનામત કેટેગરી માટે અહીંયા લેબ આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે. લાયકાતની વાત કરીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના 0144 મુજબની રસાયણ, ભૌતિક, બોટની પૈકી ગમે તે એક વિષયમાં બીએસસી સ્નાતકની ડિગ્રી તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. 20થી 35 વર્ષની વયમર્યાદા છે અથવા તો સરકારશ્રીના નિયમાનુસાર અહીંયા વયમર્યાદા રહેશે મિત્રો. સદર જગ્યા અંતર્ગત વિશેષ નોંધ આપેલી છે મિત્રો. સરકારશ્રીના ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણ મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારોને 5 વર્ષ માટે ફિક્સ પગાર અંતર્ગત નિમણૂક આપવામાં આવશે. ત્યારબાદ સમીક્ષા કર્યા બાદ કાયમી ધોરણે નિયમાનુસાર પગાર ધોરણ લાગુ પડશે મિત્રો. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં જરૂરી પ્રમાણપત્રોની નકલ સહિત પોતાના સરનામાવાળું 9 બાય 4નું કવર જોડી આચાર્ય શ્રી, શેઠ MN science college, college campus, Rajmahal road, Patan 384265ના pin code પર રજિસ્ટર એડીથી જે અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 3/10/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વર્તમાન પત્ર અંતર્ગત. આગળ વાત કરશું કોલેજની વેબસાઇટ પર આપેલું અરજી ફોર્મ તેમજ જરૂરી વિગતો અંતર્ગત, તેમજ કોલેજની જે વેબસાઇટ છે મિત્રો તેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો, ત્યાંથી તમે વિગતવાર માહિતી મેળવી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, લેબોરેટરી આસિસ્ટન્ટની ભરતી અંતર્ગત જરૂરી સૂચનાઓ અહીં આપવામાં આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની આગળ વાત કરી તે મુજબ કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પરીક્ષા પાસ કરેલી હોય છે. 20થી 35 વર્ષની વયમર્યાદા રહેશે. સમગ્ર ભરતી પ્રક્રિયા ગુજરાત ગૌણ સેવા ભરતી જે પસંદગી મંડળના વખતો વખતના નિયમાનુસાર રહેશે. તેમજ કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી તેમજ સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસી પાસ કરેલી હોવી જોઈએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ત્રણેય ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. તેમજ રાજ્ય સરકારના વખતો વખતના નિયમાનુસાર વયમર્યાદામાં અહીંયા છૂટછાટ મળવાપાત્ર રહેશે મિત્રો. હાલમાં નોકરી કરતા ઉમેદવારોએ અરજી સાથે સંસ્થાની એનઓસી છે તે અરજી સાથે ખાસ જોડવાની રહેશે મિત્રો.
નિમણૂક પામનાર ઉમેદવારને આપેલ નિમણૂક પત્રમાં દર્શાવેલ એનઓસી અનુસાર તેમજ અન્ય શરતોનું પાલન કરવાનું રહેશે મિત્રો. એટલે કે ખાસ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જે નિમણૂક પામનાર ઉમેદવાર છે તેને નિમણૂક પત્ર અંતર્ગત દર્શાવેલ જે શરતોનું પાલન કરવાનું રહેશે. ઉમેદવારે અરજીપત્રમાંના કવર ઉપર લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની અરજી વંચાય તે મુજબ જે અરજી પર ખાસ મિત્રો લખવાનું રહેશે, મેન્શન કરવાનું રહેશે જગ્યાની માહિતી. પરીક્ષાનું પ્રશ્નપત્રનું માળખું કોલેજની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે મિત્રો. એટલે કે તમે જે વેબસાઇટ છે મિત્રો તેના પર વિઝિટ કરશો એટલે કે સંપૂર્ણ ડિટેલ માહિતી છે તે તમને ભરતી બાબતે જોવા મળશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, પરીક્ષા અંગેની સૂચનાઓ પણ અહીંયા આપવામાં આવેલી છે. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે પાર્ટ એ કોમન પ્રિલિમિનરી પરીક્ષા માટેનું માળખું જે 1 કલાક માટેનું રહેશે, જેમાં 30 માર્ક્સનું તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન રહેશે, તેમજ ગાણિતિક કસોટી અંતર્ગત 30 માર્ક્સનું રહેશે. કુલ 60 માર્ક્સનું પાર્ટ એ રહેશે. તેમજ પાર્ટ એ કોમન પ્રિલિમિનરી પરીક્ષા માટેનું માળખું ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો 120 મિનિટનું 2 કલાકનું જે પેપર હશે મિત્રો, જેમાં બંધારણ, વર્તમાન પ્રવાહો, અંગ્રેજી તેમજ ગુજરાતી કોમ્પ્રિહેન્શન 30 માર્ક્સનું તેમજ 120 માર્ક્સનું સંબંધિત વિષય તેમજ તેને લગતા જે પ્રશ્નો છે મિત્રો તે હશે. એટલે કુલ 150 માર્ક્સનું હશે મિત્રો. અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલ શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે, તેમજ હેતુલક્ષી પ્રશ્નોમાં બહુ વિકલ્પ મલ્ટી ચોઇસ ક્વેશ્ચન રહેશે, તેમજ દરેક પ્રશ્નોનો 1 માર્ક રહેશે મિત્રો. દરેક પ્રશ્નના પ્રયાસ અંતર્ગત ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ 0.25 રહેશે, તેમજ ઈનો વિકલ્પ અહીંયા આપવામાં આવશે મિત્રો. જો ઈનો વિકલ્પ પસંદ કરવામાં આવશે તો તમે જે નેગેટિવ માર્ક છે તે અહીંયા કપાશે નહીં મિત્રો. પરીક્ષાની તારીખ, સમય, અન્ય સૂચનાઓ કોલેજની વેબસાઇટ પર મૂકવામાં આવશે. એટલે કે મિત્રો કોલેજની વેબસાઇટ છે તેના પર રેગ્યુલરલી વિઝિટ કરવાનું જણાવવામાં આવે છે. જો ઉમેદવાર પાર્ટ એ કોમન પ્રિલિમિનરી પરીક્ષામાં પરિણામના પ્રથમ 7 ઉત્તીર્ણ થનાર ઉમેદવારને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના આધીન 1:1:7ના પ્રમાણમાં પાર્ટ બીની મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ જે પાર્ટ એ છે અને તેમજ પાર્ટ બી માટેની અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. આગળ વાત કરશું મિત્રો જે અરજી ફોર્મ છે તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત શેઠ MN science college છે, જેના અંતર્ગત અહીંયા અરજી ફોર્મ છે મિત્રો, જેમાં તાજેતરનો ફોટો છે મિત્રો અહીંયા લગાવવાનો, તેમજ ઉમેદવારનું નામ, કાયમી પત્ર વ્યવહારનું સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ, ઈમેલ આઈડી, જાતિ, ધર્મ, શૈક્ષણિક લાયકાત, ન્યૂ એસએસસી, એસએસસી, એચએસસી, સ્નાતક, અનુસ્નાતક, નોકરી કરેલ હોય તો તેનું સંસ્થાની માહિતી અહીંયા, તેમજ છેલ્લે એક આ રીતની બાહેંધરી કરી અને તમારી સહી અહીં ખાસ કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ જે અહીંયા બિડાણ છે એન્ક્લોઝ જે કરવાનું રહેશે મિત્રો, જે બિડાણ જોડવાના રહેશે, ત્યારબાદ અરજી સાથે મોકલવાના રહેશે મિત્રો. Aadhaar card, SSC marksheet, HSC marksheet, શાળા ચોડીનું પ્રમાણપત્ર, સ્નાતક માર્કશીટ, અનુસ્નાતક માર્કશીટ, સીસીસીનું પ્રમાણપત્ર વગેરે જે એનઓસી અથવા તો તમે જોઈ શકો છો અહીં ટિકિટ જે ચોંટાડેલ હશે જે કવર પર જે અરજી છે તે ખાસ અહીંયા આપેલો અરજી જે એડ્રેસ છે મિત્રો, ત્યાં જાહેરાતના 15 દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા તમે અરજી કરી શકશો મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો તમે જોઈ શકો છો શ્રી વાલ્મીકી સેવા મંડળ કુંડોલ, જે કાગડા મહુડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી સંચાલિત નીચે મુજબના છાત્રાલયોમાં કર્મચારીઓની ભરતી કરવાની હોય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દિવસ 10માં મંડળના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં 2/10/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
વિગતવાર જોઈએ મિત્રો, તો વિવિધ છાત્રાલય છે. શ્રી સ્વામી વિવેકાનંદ કુમાર છાત્રાલય જે કુંડલ ખાતે આવેલી છે, જેમાં ગૃહપતિ માટેની એક પુરુષ ઉમેદવાર માટેની જગ્યા આવેલી છે. શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ હોય તેના અંતર્ગત તમે જોઈ શકો છો, અહીંયા એનઓસી ક્રમાંક પણ આપેલું છે. ત્યારબાદ મિત્રો, શ્રી સ્વામી વિવેકાનંદ કુમાર છાત્રાલય કુંડોલ ખાતે આવેલ છે, જેમાં ચોકીદાર માટેની એક જગ્યા છે પુરુષ ઉમેદવાર માટે. ધોરણ 4 પાસ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ રસોઈયા માટેની સ્ત્રી ઉમેદવાર માટે ધોરણ 4 પાસ હોય તેવા ઉમેદવારો માટે અહીંયા એક જગ્યા છે મિત્રો. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. એસટી ઉમેદવારે પગાર ભથ્થા ગ્રાન્ટેડ એડ છાત્રાલયના ફિક્સ વેતનથી નિમણૂક કરવામાં આવશે. તેમજ સ્થળ પર રહેવું, નિવાસ કરવું ફરજિયાત રહેશે મિત્રો. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો મિત્રો. મંત્રી શ્રી, શ્રી વાલ્મીકી સેવા મંડળ, કુંડોળ, પોસ્ટ કાગડા મહુડા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, પિનકોડ 383251 પર જાહેરાતના 10 દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો. તો આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી બાલારામ સઘન ક્ષેત્ર સમિતિ વિમળા જ્યોત ચિત્રાસણી સંચાલિત શ્રી નવચેતન કુમાર છાત્રાલય ચિત્રાસણી માટે સમાજ કલ્યાણ અધિકારી શ્રીની કચેરી વિકસિત જાતિ પાલનપુરને એનઓસી મળ્યા અનુસંધાને ગૃહપતિ માટે સ્નાતક થયેલા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, પાલનપુર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 30/9/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવી છે મિત્રો. લાયકાતના જે પ્રમાણપત્રો, નામ, સરનામું, અનુભવ, અરજી સાથે મોબાઈલ નંબર સાથે દિવસ 15ની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. અરજી કરવાનું સરનામું નોંધી લેશો તમે. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી બાલારામ સઘન ક્ષેત્ર સમિતિ વિમળા જ્યોત, પોસ્ટ ચિત્રાસણી, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે મિત્રો. વધુ માહિતી માટે તમે સંસ્થાનો સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્નાતક થયેલા ઉમેદવારો માટે અહીંયા ગૃહપતિ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, છાત્રાલય અંતર્ગત શ્રી નવચેતન કુમાર છાત્રાલયમાં.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.